પાણી પી લો. આ હાથના નખ ને બધું કાપી નાખજો. હો. તો હું અત્યારે જાઉં છું મહુવાથી જુનાગઢ, મારી કોલેજના કામથી જાઉં છું. અને મને રસ્તામાં ભાઈ મળી ગયા છે, એમની હાલત ખૂબ ખરાબ છે. તો આપણે ભાઈને પૂછીએ કે ભાઈનું ગામ કયું છે અને આવી પરિસ્થિતિમાં એ શું કામ રહે છે અને કઈ રીતે થઈ છે. તો કયું ગામ છે ભાઈ તમારું?
હા.
કાળોર. અને તમને કોઈ ઘરે હાચવતા નથી?
એકલો છું.
એકલા છો? કેમ ગયા ઘરના બધા?
ઘરના.
ઘર તો છે ને તમારે? જમવાનું ને બધું કેમ કરો?
ઘરે.
ઘરે બનાવો, જાતે બનાવો. ને ઘરના બધા કેમ ગયા છે? કોઈ છે જ નહીં તમારે? છે તો તમને રાખતા નથી એવું છે? કાંઈ વાંધો નહીં. આ મારાથી બને એટલું લાવી છું તમારા માટે. નાસ્તો છે, પાણીની બોટલ છે. નાસ્તો કરીને નિરાતે ઘરે વયા જાજો. આવી રીતે રોડ ઉપર ન રખડાય, હો ને? વ્યવસ્થિત કપડાં પહેરવાના, ધોયેલા, બરાબર? શું નામ છે તમારું?
ભનુભાઈ.
ભણુભાઈ. તો મિત્રો, આ ગુજરાતના કાઠિયાવાડની દીકરીથી જે પણ કંઈ બને એ ભાઈને મદદ કરી છે. તો તમારી આજુબાજુમાં પણ કોઈ નિરાધાર વૃદ્ધ માતા પિતા બાળકો હોય તો એને મદદ કરજો. આપણાથી બને એટલી મદદ કરવાની. તો બધાને જય માતાજી.